આ વરસાદ થયો એમાં તો ખેતરમાં ક્યાંય પગ મુકાય એવું નથી રહ્યું.
હા.
લાય ગામડે માધાને ફોન કરું.
હા હા.
એ સીતારામ મોટા ભાઈ.
હા માધા, સીતારામ. કેવાક છે વરસાદ પાણી?
એ ખેતરમાં નાગલા પાડી દીધા છે અને ડેમ છલકાઈ ગયા છે, એવી મેર કરી છે મારા વાલે.
મારા ખેતરમાં ખારસામાં પાણી ભરાણા હશે ને?
ભાઈ, ખારસું છે, પાણી તો ભરાવાના જ ને.
એક તો ભાઈ ભાગમાં દોઢ વીઘો જમીન ઓછી આવી અને દોઢ વીઘો ખારસી. માધા, તારે છે ને મને કૂવાવાળા ખેતરમાંથી એક વીઘો જમીન દેવી પડશે.
ભાઈ, આપણે ભાગ પડ્યા ને ત્યારે પાના નાખીને ભાગ પડ્યા હતા અને એને વરહે થઈ ગયા પંદર પંદર વર્ષે તમને એક વીઘો જમીન સાંભળી?
મને થોડી ખબર હતી ઉપરથી કાળી દેખાતી જમીન હેઠેથી ખારસું નીકળશે ઈ.
મોટા ભાઈ, પીડું પીડું લોઢું કાટ મારે તો પીડા પીડા ખેતરે ખારસા થઈ જાય. મોટા ભાઈ, તમે પંદર વર્ષમાં હતર તો ભાગ્યા બદલા અને સમયસર ખેતર નહીં ખેડો ને તો આખું ખેતર ખારસું થઈ જાય.
માધા, વાતને અવળે પાટે ચડાઈમાં તારે છે ને મને એક વીઘો જમીન તો કાઢી જ દેવી પડશે.
મોટા ભાઈ, એક કામ કરો, તમારું ખેતર છે ને મને પાંચ વર્ષ ભાગવું વાવવા દો, એટલે મારું લેણું પૂરું થઈ જાય અને તમારું ખારસું વયું જાય.
વાવવાની વાત પછી, પેલા અત્યારે મને છે ને એક વીઘો જમીન આપી દે તું.
લાવો તો મને ફોન આપો તો.
એ તો ભાભી, હું એમ કહેતો તો કે પાંચ વર્ષ મને ભાગવું વાવવા દ્યો એમ.
એ તો આજે નહીં બને ને કાલે નહીં બને. તમે ભાઈ ભાગમાં છે ને અમને છેતરી ગયા છો.
ભાભી, પાના પાડીને ભાગ પડ્યા હતા, એમાં છેતરવાનું ક્યાં રહ્યું?
લાવો તો ઝીણીયન બાપા, મને ફોન આપો તો. હા બોલો ભાભી, રાધા બોલું છું. મારા દેર હાસુ નો સાંભળી કે ને એટલે બાઈને આપી દીધો ફોન. હું હાસુ છે ને હું ખોટું છે ને એ તો આખું ગામ જાણે છે. અમે તમને નથી છેતર્યા, તમે અમને છેતરી ગયા છો. રાધા વહુ, બોલવામાં મર્યાદા રાખો. મારા બાપાને ગામડે સાતસો વીઘા જમીન છે અને તમારા બાપા ઉભડિયા છે. ભાભી, મારા બાપા ભલે ઉભડિયા રહ્યા, પણ મારા બાપાએ મારા લગ્ન છે ને ધોળા ધર્મે કર્યા હતા. કંકુન ડાબલી એ તે મારા બાપના ઘરની હતી, સમજ્યા તમે? અને ભાભી, તમારા બાપા છે ને ઘોડિયું રાખતા ઘરની, તોય દીકરી વળાવી નથી, વેચી છે. અને ઈ વખતમાં વીસ હજાર માંડો, સમજ્યા ને, ત્યારે તો વાજાન વળાવા દીધી હતી, ઈ તમને ખબર છે ને? બાપના ઘરનો પડારો હાહરી એમ ન કરવાનો હોય ભાભી.
ઝીણીયન બા, આપણે નાના કહેવાય, મોટાના વેણ ન વઢાય.
નાના સહી તો હું દબાવી દેવાના? ઝીણીયન બાપા, આમને આમ ભૂખ ભોળો લઈ ગઈ છે, ક્યાં સુધી દઈશા ઉપર ડામ દેવાના?
ભાભી, ક્યારેક છે ને ખેતરમાં ખાતર છાંટવા આવો ને એક ઉથલ મારો તો એક વીઘો તો હું પણ વીહે વીહ વીઘા તમને દઈ દેવી છે. મારે હું કામ ઉથલ મારવી જોવે? મને મારો ધણી નથી કહેતો, તું કોણ મને ઉથલ મરાવા વાળી? અમે છે ને બધું અમારા બાપને ઘરે જોઈને જ આવ્યા છે, સમજ્યા? ભાભી, ખાલી જોઈને આવવાથી દી જોઈને આવવાથી દી ન વળે, કાપા વાળીને કામે કરવા પડે. એ ગાડા એકની ભૂખ તો તારે છે તારે. તો હું કામ વીઘો ભો હાટું મોળોસી કરો છો તમે? એ વ્યવહારે વીઘો ભો તો દેવી જ પડશે. હાલો તો ઝીણકીના બાપા, સેલપ મારો તો આપણે ગામડે જાવું છે. હું મારા ભાઈને છે ને લેતી આવું છું, તમારે જેને બોલાવવું હોય ને એને બોલાવી લેજો. મૂક ફોન, અમે આવી છે. ઝીણકીના બાપા, તમને કહું છું, ગાડી કાઢો.
હાતમ આઠમે જાય ને ત્યારે વાત.
હું હાથમ હાથમ વાત નીકળી છે, ઘા ભેગો ગહરકો કરી નાખવાનો હોય ને, અને વખત જાહે ને તો વાતે ડટાઈ જાય. હાલો આમ ઊભા થાવ.
શું કીધું ભાભીએ?
મોટા ભાઈ ને ભાભી છે ને ગાડી લઈને નીકળે છે અને એણે કીધું છે તમારે જેને બરકવા હોય ને એને બરકી લેજો એમ કીધું છે. ઝીણીયન બાપા, કેમ તમે વિચારમાં પડી ગયા?
ગામને ભેગું કરીને ઘરની આબરૂ હું કામ મોભારે સડાવવી? એક કામ કર ઝીણિયાન બા, તું આજ લાપસીના આંધણ મૂક.
કેમ લાપસીના આંધણ?
ભાઈ ને ભાભી આવે છે તો ઉતરશે ક્યાં? વ્યવહારની વાત વ્યવહારની જગ્યાએ, પણ જમાડવા તો પડે ને. આપણા છે કઈ મટી જ નથી જવાના, હોવ હારાવાના થઈ જાય.
હું કપાળ હારાવાના થઈ જાય, એ વાળું કરવા નહીં, વીઘો જમીન કાપવા આવે છે.
એ ભલે કાપી જાય, આપણે કોઈ વાતનો ડખો કરવાનો નથી. અને હા ઝીણિયાન બા, જાતું કરે ને એનું કાંઈ નથી જાતું, અને મજિયારાનું ખાઈને એને પેટમાંય નથી પચતું.
છે એની વાતો, હે જગ મારે છે એની વાતો, જાતું કરે એનું કાંઈ નથી જાતું, જાતું કરે એનું કાંઈ નથી જાતું.
જો તો ઝીણીયન બાપા, ગામડેથી ઓલા કોણ આવે છે? હા, ભાભીના ભાઈ આવે છે. લે,
એ રામ રામ બનેવી સાહેબને.
રામ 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 ભાઈ, આવો આવો, બેહો બેહો ભાઈ. કેમ છે તબિયત પાણી? રે લેરમાં ને?
અરે લેરમાં લેરમાં ઓ ભાઈ. કેમ છે બેન?
બહુ સારું હો ભાઈ, મારા ભાભી ને લેતા ન અવાય.
એ ઈ હવાની છે ને સાદર ઓઢીને હૂતી.
કેમ ભાઈ, મજા નથી મારી ભાભીને?
એ અમાર ફઈ આંટો આવ્યા છે, તેની બજરની ડાબલી ઓસરીને કોરે પડી હતી. તે તમારા ભાભીને હું કમતી હુજીને તે બજરની ડાબલીમાંથી સપટી બજર ઉપાડી.
અર પછી?
પછી હું એની હગી નાકમાં થઈને મગજમાં સડી ગઈ. હવે તો કપાની દવાના બાટલાય રેઢા નથી મુકાતા, જે હાથમાં આવે એ સાખી જ લેવું. લ્યો, આને કોણ પૂગે? હા, અહીંયા આવ્યો તોય પડી પડી બાંગુ નાખતી હતી. એ બહુ આઘા ન જતા, મને જમડા દેખાય.
<laughs>
મારી ભાભી તો ફારસિયા જ ન મીટા.
રોજ એકાદું જાગે ત્યારે ફારસ હોય હોય ને હોય જ તે.
એ ઝીણિયન બા, જો તો મોટર ગાજે છે, ભાઈ ને ભાભી આવી ગયા હોય એવું લાગે છે.
જય શ્રી કૃષ્ણ ભાભી. એ જય શ્રી કૃષ્ણ. લે ભાઈ તો આપણે પેલા આવી ગયો ને.
મારું ગામ ક્યાં આઘું છે, બે ગાવ શેઠું છે, તો હું તો વયો જાઉં ને હવની પહેલા.
આવો મોટા ભાઈ, અહીંયા બેસો.
કેમ છે બનેવી સાહેબ, ધંધા પાણી બધું લેરમાં? હા ઓ હાળા સાહેબ. બેન, તમે ફોન કર્યો તો હું રોંઢા વાકનો અહીંયા બેઠો છું. જે વાત હોય એ મને કયો, ન ઝાલર વાગે ને પહેલાં મારે ગામ પહોંચવું પડશે, ને કે તમારી ભાભી છે ને મને હક નહીં લેવા દે.
પણ તારે ક્યાં ભેહું દોવી છે?
મારે ભેહું નથી દોવી, પણ પરોણો લઈને ભેહું આડો ઊભો રહીશ ને ત્યારે જ તારી ભાભી ભેં દોશે.
અરે ભાઈ, અમે નોખા થયા ને પંદર વર્ષ થયા, તે દિન ઘડી આજનો દી મારે મણ બાજરો કોઈ દી ન્યા શહેરમાં ન થયો મારા ઘરે. તો અમે શું કામ મણ બાજરો મોકલી? તમારા ખેતરના તમે ધણી, અમને થોડા તમે વાવવા દઈને ગયા તા.
રાધાબેન, શાંતિ રાખો અને જે વાત હોય શાંતિથી કરો, એટલે ઘીના ઠામમાં ઘી પડી જાય.
એ ઈ જમીન લેવા આવ્યા છે, બીજું કાંઈ નહીં. અમારા હકનું હોય તો અમે માગીશ ને, કઈ તમારી પાસે એમનેમ લેવા નથી આવ્યા.
અરે ભાભી, તમને બધું મુબારક, તમે બધું લઈ જાઓ, અમારે કાંઈ નથી જોતું.
બાપની મિલકતમાંથી માગવી છે, કંઈ તમારું પોતાનું નથી માગતા અમે.
તમને જ દેવાનું છે બધું, તમે ક્યાં કોક છો, તમે લઈ જાઓ.
જો બનેવી સાહેબ, મોટી બેન, આ વાત છે ને તમારી વ્યાજબી નથી. તમે જેમ મારા બેન છો ને એમ રાધાબેન મારા બેન છે. જો વ્યવહારની જ વાત કરતા હોવ ને તો એક મગની બે ફાડ હોવી જોઈએ. ગામડે ભાગ પાડ્યા તો તમે અડધો અડધ લીધું, તો શહેરમાં તમે તમારા નાના ભાઈને શું આપ્યું? તારું મારું હૈયારું ને મારું મારા બાપનું. અરે તમે તો એના માવતરની જગ્યાએ છો, અને કયા માવતર છોકરાને દુઃખી કરીને સુખી થવાના સપના જોતા હોય? તમારા નાના ભાઈને ચડિયાતું ન આપો તો કાંઈ નહીં, પણ એને એના હકનું તો આપો. મોટી બેન, તમે એક વીઘા હાટું થઈને આટલી બધી ડમરી ઉડાડો છો. જો તમારે ખેતી જ કરવી હોય તો હાલો મારા ગામડે, હું તમને ત્યાં એક શેઢે પચીસ વીઘા જમીન આપું.
અને બનેવી સાહેબ, તમે બે ભાઈઓ એક કોઠે આળોટેલા છો અને તમારી જમીન તમારો નાનો ભાઈ ખેડી ખાય તો એમાં તમને વાંધો શું છે? તમારું ખેતર તો જીવતું રહે. અને મોટી બેન, આ તમારી દેરાણી નહીં પણ નાની બેન છે. મણ બાજરો ક્યારેક ઈ તમને મોકલશે, કોઈ ગામના નહીં મોકલે.
માધા, આજથી મારું ખેતર ઈ આપણું ખેતર છે બેયનું, અને કાલથી તું એમાં ખેડી ખાજે. કાંઈ વધારો વધે તો મને આપજે, નહીતર કાંઈ નહીં, પણ આપણી ખેતીને જીવતી રાખજે ભાઈ. બસ આપણી ખેતીને જીવતી રાખજે ભાઈ.
ઘીના ઠામમાં ઘી પડી ગયું અને હવ હારાવાના થયા. જાઓ બે બેનું, હવે લાપસીના આંધણ મૂકો.
ઈ વાત હાચી હો. મિત્રો, અમારા વિડીયોને લાઇક, શેર અને Subscribe જરૂર કરી દેજો, કમેન્ટ પણ કરજો. અને અમારા વિડીયો દર એકાત્રા એટલે કે એક દિવસ મૂકીને એક દિવસે અપલોડ થાય છે, તો જોવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.